ના માધ્યમથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે કરી રહ્યા છે સંવાદ. કાર્યક્રમમાં દેશભરમાંથી હજારો લાભાર્થીઓ થશે સામેલ. રક્ષામંત્રી રાજનાથસિંહ જમ્મુ અને રાજૌરીના પ્રવાસે જવા રવાના. સરહદી જિલ્લાઓમાં તાજેતરમાં થયેલા આતંકી હુમલાને પગલે હાલની સુરક્ષાની સ્થિતિ અંગે કરશે સમીક્ષા. મહાદેવ બેટિંગ એપ ગોટાળા કેસમાં પોલીસને મળી મોટી સફળતા. વોન્ટેડ આરોપી દીપક નેપાળીની વૈશાલીનગરથી કરવામાં આવી ધરપકડ, તો સૌરભ ચંદ્રાકરને દુબઈમાં કરાયો નજરકેદ. દેશમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 529 કેસ નોંધાયા. ગુજરાતમાં એક અને કર્ણાટકમાં બે વ્યક્તિ સહિત ત્રણ લોકોના થયા મૃત્યુ. તમામ રાજ્યો કોવિડને લઈને પ્રોટોકોલનું પાલન કરવા સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયની તાકીદ. ઠંડી વધવાની સાથે ધુમ્મસમાં લપેટાયું ઉત્તર ભારત. દિલ્હી એનસીઆરમાં છવાઈ ધુમ્મસની ચાદર. રેલવે અને હવાઈ સેવા થઈ રહી છે પ્રભાવિત. તો ગુજરાતમાં પણ વધ્યું ઠંડીનું જોર. રાજ્યમાં નલિયા 10 ડિગ્રી તાપમાન સાથે નોંધાયું સૌથી ઠંડુ શહેર. ગાંધીનગરમાં આજે સાંજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળશે કેબિનેટની બેઠક. રાજ્યમાં કોરોનાની સ્થિતિ, આગામી દિવસોમાં રાજ્યમાં શરૂ થનાર બજેટ સત્ર તેમજ ગિફ્ટ સિટીમાં દારૂની અપાયેલી છૂટછાટ સંદર્ભે થશે ચર્ચા. વાયબ્રન્ટ સમિટની તૈયારીઓને લઈને થશે સમીક્ષા. નકલી દસ્તાવેજોના આધારે વિદેશ મોકલવાના રેકેટનો સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે કર્યો પર્દાફાશ. ગેરકાયદે વિઝા પ્રોસેસ કરનારા દીપક પટેલ અને સ્નેહલ પટેલની કરાઈ ધરપકડ. અલગ અલગ કેસમાં કુલ 5 ફરિયાદ. મુખ્ય સૂત્રધાર એવા એજન્ટની શોધખોળ જારી. ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ યથાવત. સેન્સેક્સ 71,871 પોઈન્ટની ઉચ્ચ સપાટી પર પહોંચ્યો. નિફ્ટી પણ 21,500ને પાર. સેન્સેક્સની 72,000ની ઐતિહાસિક સપાટી તરફ આગેકૂચ. ભારત દક્ષિણ આફ્રિકા વચ્ચેની પ્રથમ ટેસ્ટ મેચનો આજે બીજો દિવસ. 208 રનથી આગળ રમવાનું શરૂ કરશે ટીમ ઇન્ડિયા. પ્રથમ દિવસે ભારતે ગુમાવી 8 વિકેટ.